રામ રામ, જય માતાજી બધાને. પોણા સાત વાગ્યા, તડકો જો ઘરે આવી ગયો. હવે અંજુએ જો માથું ઓરાવવાનું ચાલુ કરી દીધું. સાંજે
હા, રામ રામ, જય માતાજી. માથું ઓરાવવાનું અત્યારમાં ચાલુ કરી દીધું.
જવાનું
ભણવા જવાનું હોય તો.
કેટલા દી જવાનું
એ ખબર તો એ તો નથી ખબર.
નહીં ખબર. મોહન મોહનને જવાનું હે આજ જીયો ને આજ ને કાલ બે દી જવાનું, પછી એને નહીં જવાનું. પેપર પૂરા થઈ જાય પછી એકાદ બે દી કદાચ ઓમ જવાનું હોય તો હોય, કઈ ખબર નહીં જાજી, પણ લગભગ એને વારે ગઈ મેજરી થાય, પેપર પૂરા થાય એટલે પછી જવાનું નથી થતું. પછી રિઝલ્ટ જે જે દેવાના હોય ને તે દી જવાનું થાય થોડાક દી પછી, દસેક દિવસ પછી. હવે આ ખેલ તો કેવડું વેકેશન રાખ્યું કઈ ખબર નથી. તમારે અંજી
હમ?
એવડા એને લગભગ એક મહિનાનું વેકેશન હોય, પણ મોહન એને એક મહિનાનું ન હોય, એને હોય પંદર કે વીસ દિન એવી રીતે હોય, બહુ કાંઈ લાંબુ હોય નહીં. અને આપણે જો ઉઠીને બ્રશ બ્રશ કરીને કમ્પ્લીટ થઈ ગયા છે, પણ એ શિરાવાનું તો છે બાકી. હા, સાફ તૈયારી હાલે છે.
રામ રામ, જય માતાજી. ચા બનાવવાનું હાલે છે. ચા બનાવવાનો હે, પેલા કાવો કાઢી વેરો, હવે બનાવી દૂધ વાળો. તો ત્રણ જણા પીશે, બાપા પીશે, પણ બાપા સુતા એટલે કોઈ નથી લીધી.
લઈ લીધી તો
બીજો બીજો કૂતરું લઈ ગયું.
મોહન વીયો ગયો ભણવા. હા, એ કૂતરી એવી નિરાંત વાળી, આમ નાખે ભેગે લઈને ખાવા ન મને.
ગેસ ભરે
બીજા કૂતરા લઈ જાય. હા, ન જાય ગેસ છે નથી.
ઉભરાણ, ગેસ ભરી આવ્યો, હવે હમણાં ઉપાધિ નથી. હે
હા, આ ત્રણ દી થયા
હમ
સ્કૂલ જાજા દી હેલા
હા, બે અઢી મહિના આવેલો
જાજુ નહીં થયું તો જાજુ.
જાજુથી, કારણ કે આપણે અત્યારે તો ચૂલા ઉપર જ જાજી રસોઈ કરી. આમાં
શિયાળાના ચૂલા ઉપર જ રાંધતા હતા.
આમાં ચા ખાલી કરે, ક્યારેક શાક બનાવે, બાકી
શાક ને શા બે ગેસ ઉપર. અને હું તો સાંજે રાંધું ને એ શાક ચૂલે બનાવે, અહીંયા ક્યારેક બનાવું, અત્યારે શા બનાવું ઓછો જાય.
એટલે ગેસનો એમ થોડોક વધારો રે.
આ નનકો ચૂલો રહ્યો ને એમાં ઓછો બરે, આમાં જાજુ બરે. આ તો ઓછો લગાવ થાય, આ લગાવ થાય. શું કે સા થોડો હોય ને તો સા થોડો હોય ને આપણે ઓલી મોટા ગેસમાં મૂકીને રે ની ભરી જાય.
હમ
નનકો ગેસ લગાવે એટલે થોડો સાવ ભરે નહીં,
આ સાઈડ થોડું વધારે કરે, એની પર
એ થોડો ફૂલ વધે, આ ઓછો લગતો.
એક
આમ ઘૂસ કાઢી વેરી છોડી તો હવે માથું પેલા વળે દો સામે પેલા
એ ભણવા તૈયાર છે, કિંજીન બે થયું છે. અને અત્યારે ઉનાળાના દહીંનું તો થાય એવું. અત્યારે મેં શીરાવાનું થોડુંક હાલે, કારણ કે રાતે આપણે પાણી બહુ ન પીધું એટલે, અને બપોરે પછી પાણી બહુ પીવી જાય તો ન ભાવે, કે બપોર ભાવી હોય તો સાંજે ન ભાવે.
આમ જો
ગમે એક ટાઈમ જમવાનું હાલે, બાકી કઈ બહુ હાલે નહીં. પાણી ને છાશ ને એ બધું હાલે, એટલે એવું બધું છે. જો શીરાવાનું થઈ કમ્પ્લીટ, ચા દેવાઈ ગયો છે. બે છે આજ તો નહીં.
બે જણા જ હોય, છોકરા વીએ જાય ભણવા, રવિવાર હોય તે ઘરે.
અને આમાં છે ઘી, ઘી પેલા વાટકામાં થોડુંક નાખી, ચા પેલા બટકા બોરવા થાય, બાકી તો દૂધ હોય.
હમ
ચા ઘી ને રોટલી દૂધ ને એવું હોય. અત્યારે મેં શીરાવા
શાક તો કઈ ભાવે નહીં કરી તો
શાક તો કઈ ભાવે નહીં, મોહન ને ભાવે પણ
ઈ તો કાંઈ અત્યારે કાંઈ વસ્તુ ખાઈને જતો જ નહીં, એમાં બીયો જાય.
એ અત્યારે ઓછો શીરાવે.
દૂધ ન પીવે કાંઈ નહીં, ભાગ લેતો જાય ગામમાં.
બપોરે આવીને પછી જમે.
હાલો હંધાઈ શીરાવા ચા બનાવી હે, ઘી ઊનું થઈ ગયું હે, પેટું દુખે એટલે
હાલો ગામડાનો શેરામણ એ થોડાક દી દુખે, બે ત્રણ દી પછી ન દુખે.
આ અહીંયા થોડુંક ઓછું છે, આ રહ્યું ને અહીંયા થોડુંક દુખે છે.
હમ
આમ દબાવવું પણ તો એ જે કાસું એટલે ન આમ ઓલું થાય ને.
દબાઈ નહીં, એની રીતે મટી જાય.
અરે દુખે કેવું
તો દુખે મને કેવી શાંતિ થઈ ખબર ને, દુખે થોડાક દી કઈ ન હોય પછી મટી જાય.
કહું ના.
હાલો બાન કે શીરા.
બા ને બા તો હજી નહીં શીરા, બા જતા થોડીક આંટા મારશે પછી બાપા જ ઉઠ્યા નહીં.
હાલો આપણે કરી દઈ ચાલો. નેણ નખાઈ ગઈ,
હમ
આને ન નાખી આ ભાઈ.
આ બાજુ
એ ભાઈ આ બાજુ જો, આ બાજુ
અળિયા ખાય
એન પણ નેણ નાખી,
અને ઓછી હુકલ ભાવે,
એન પર વે જા રે દેખાણી.
અને હુકલ ન ભાવતી, રજકો ખાલી ભાવે, રજકો વાટવા જાવ એટલે સારું સારું ખાવા.
હા છે સારું સારું ભાવે.
દૂધ જે જડે એટલે ન વાંધો ને,
હમ
ન જડતું પછી ખાઈ લે, ખબર છે કે નાખવાનું હે, ધોરવાના છે ને, એટલે નાખવું પડે એટલે ખાઈ લે.
ઓલીને નાખીને લીમડે
ત્રણેયને અને એકને પાય અત્યારમાં આ બેન મા દીકરાને પાવા પડે, ઓલી બેન ને ખાઈ લે પછી દસ વાગે હું દદો પાટી
આજ ગામમાં જમવા જવાનું, તારે આવવાનું નથી આવવાનું કે?
ના ભાઈ તમે જાવ નહીં હાલ
હાલ
તો પછી
હાલ રજકો વાટીએ કોઈ ગાર હોય.
ગારો હોય કે ન હોય, આજ તો વાટો જ જોઈશે, હાલશે જ નહીં.
હમ
હા આ દી સાંજે નતો હાલે પણ અત્યારે વાટો જ પડે.
તો વાટીએ. હમ
રામ રામ ને જય માતાજી બધાયને. અને હાંજકના કેટલા સાડા પાંચ જેવો ટાઈમ થયો ને હવે વ્લોગમાં આપણો વારો આવ્યો. સવારમાં ક્યારેક ઉતારીને જાવ ત્યારે પહેલાથી વારો હોય, બાકી વયસમાં તો બપોર પછી આવે હવે. ને આપણે હવે જો ભણીને તો વી આયા અને હવે છેલ્લું પેપર છે, કાલ રહ્યું ને કાલ હવે છેલ્લું છે. હવે હિન્દીનું એકનું બાકી રહ્યું, બીજા બધા આપણે દઈ દીધા. એ પછી આપણે વેકેશન પડશે, એ જે કીધું જ નથી કેટલા દિવસનું પડશે. બાકી અમારે પડવાનું છે નવ ને અગિયાર ધોરણ એને રીમ ભણવા જવાનું છે વેકેશનમાં હોતક. બીજા બધાને વેકેશન એકથી આઠ ને દસ ને બાર ને બધાને, એટલે એવું બધું છે. અને હવે આપણે જો આમ વાડીમાં આયલા જાય બધે, પવન સારું આવે એટલે બાપા જો હું અહીંયા સૂતા હોય ને ત્યાં તડકો આવી ગયો, એટલે હવે જો ખાટલો લઈ લીધો છે. ને મારા રંજીભાઈ જો એ તો નથી હોતી, અમે હું મારા પપ્પા ને મારા મમ્મી બધા હોઈ ગયા હતા. મારા રંજીભાઈ ને આ રોજનું કામ જો પડી આમ
રોજ કાતરા વીણવાના હોય.
ખખડે એવા હે.
હા, રોજનું કામ આજ, નકર બા વીણતા હોય.
હમ પાડા ભાઈ હતા આમ જો પિંદળ કરી નાખી, આ જાજો રજકો નાખે ને
હા, ઈ હવે ઈ હું તો કાતરા ખાતા શીખી ગયા, મજા કડ કડ ખાય હો. ખાય ને એટલે હાલ ખા.
ઓલાઈ રાવ
ખાઈ ગયો ઘડી.
આ પડખે હવારમાં પડ્યા હોય ને બધા ઈ ખાઈ જાય, બીજા આ કે બધા હોય ને ઓલીને જો હમણે પાવાની હે છક વાગ પાઈ લે હમણે, હજે તો વાર હે. ને અહીંયા પછી છાંયો આવી જાય ને પછી બધીને ફેરવી લે. મારા પપ્પાની જો આપણે ટાંકો રહ્યો ને અહીંયા ધોરિયામાં ખડ જાજુ થઈ ગયું એટલે પાણી ન હાલતું, એટલે લીંદે હે ધોરિયું.
નીંદવા મીંડા ધોર્યો, નીંદવા મીંડા. કે આમાં નીંદ એવું થઈ ગયું, પણ આમાં શું થાય, એક આંતરા જાહેર પાવી પડે. આજ પાયો ને તો કાલનો જ જાય પમદી પછી પાવી પડે. હવે જાહેરમાં શું કહી જાય, ધોરિયામાં લીલું રહે એટલે નીંદવાનો મેળ આવે નહીં, લીલામાં જ કાંઈ નીંદાય નહીં.
હમ
હવે જ પાકી એક દી જાહેરને થોડીક તાણ પડવા દે, ધોરિયા તો નીંદવા જાય. આવું ખડ થઈ ગયું, પાણી કેમ હાલે? તો એટલે કીધું હું ગોહો થઈ ગયો, પાણી હાલે એવું નથી.
નો ચાલે ને
એટલે કીધું નીંદી વારી ટાઢો પોર છે ને તડકાનું.
થોડોક કચરો હલવાય તો બધું ઊભું રહી જાય.
હા, અને તડકાનું તો અહીં ઊભું ન રહેવાય, ગરમી થાય. હું જાહેરનો ઓથ આવે, ઝાડવાનો ઓથ આવે. એટલે ટાઢો પોર થયો હોય કીધું લાવો નીંદી વારી. એ અત્યારે આવ્યા છે.
માર મમ્મી જો વી આયા
અમે જે જાય નીંદવા આવ્યા સૂર્ય અત્યારે કીધું હાલો નીંદવા, દેવો નંધાય જલ્દી નીંદે.
હે દેવો વી આયા, બધા વી આયા. કા દેવા
ટાંકો કેટલો પીરો દેવા?
હે દેવા ટાંકો કેટલો આખો
આકો ભેગો
વાહ, તઈ
ભર્યો તો.
દેવો જોવા ગયો તો
તારે નાવા જાવું?
નાવા જાવું ટાંકામાં?
ના ગયો.
નથી જાવું?
નાય લીધું કા
ના લીધું એમ કે હે.
ના લીધું હે.
તઈ જો નવા લુગડા પહેરા ડાગલા વાળા જો નાઈ ગયો એમ કે જો
નાય ગયો એમ કે.
આ તકલો
જો કેવડો મોટો ડાગલો દેવા જેવો હે ને. જો દેવો ડાયો ને પાછો અમે ગાંડો નહીં, ગાંડો ડાયો હે
હાજો છે.
ગાંડો હો ને?
હાજો
હાજો હે, લે ઈ હાજો હે. એમ કે મારે ટ્રેક્ટર લઈ ગયો ફૂંજો ખરો દેવા.
ડાયો ડાયો
હે દેવા, મારે ટ્રેક્ટર ક્યાં મૂક્યું?
ભંગારમાં દઈ દીધું કે.
તો તું પૈસા લઈ લઈશ.
તો આપણે એમ કરી મોટું થોડોક દી આંકવા લઈ આવી દેવાની નું નહીં. તમે મોટું ટ્રેક્ટર આંકો દીશો એમને એમ ને?
હવે આપણે રે ભેંસી પાવાની છે ને હમણાં પાઈ લઈ ભેંસું ને પાડાને એકને પાયો તો અંજી બાપા અહીં બેઠા હે.
હું સૂતો હતો, એ થાક્યો.
હમ
તડકો આમ આવે ને.
આ ત્રણે જો આપણે વાંહે બાંધી ત્રણ ખીલા હતા ને હું પછી તડકો આવી જાય ત્રણ વાગ્યા પછી પછી આને આય ફેરવી લે આમ આ રે ને દૂજે એને ને આ ત્રણ ને ફેરવવાની હે. ગોપીને જો આપણે લઈ લીધી વાલ મોટી ભેંસે ન પીધું તેને તો ખીલે બાંધી આવ્યો. આને ન પીવું શું હાલ. આ ધોળે પાછી બહુ જોજો હા કર મૂક દે પણ આંસકા મારે આમ એ મારે બકડી ભરીને રાખ્યું એટલે માંડી પીવા.
હવે આપણે કરી દીધું છે જાહેરમાં પાણી ચાલુ, કેમ કે અંધારું થાય ને એ પેલા પાઈ દેવાની છે, નકર જો આવડી આવડી જાહેર છે એમાં પછી અંધારું થઈ જાય એટલે પછી દેખાય નહીં, પારીએ પાછું હાલવાનું હોય કેરા જેવો. એટલે કીધું કાંઈ તોરિયું નહીં દઈ ગયો, નીંદી નાખ્યો. હવે કીધું પાઈ દઉં તો કાલ પછી ઉપાધિ, કારણ કે આજે તડકાની થોડીક તણકાતી હતી, પણ કીધું આજ તો પાઈ દઉં અત્યારે હેંજે એટલે કાલ તણકાય નહીં. તો કેરા જેવો આમાં થોડીક તકલીફ પડે એવું છે, કારણ કે જો મોટી મોટી જાહેર થઈ જાય ને એટલે હવે નીકળવાય મંડી જાય. આ રીતની નીકળી જાય ને એટલે પછી વાટી નાખવાની. જોઈએ હવે એક વાટવાનું થાય તો એક વાટ નાખી, નકર હું અહીં થોડાકમાં જો નાની છે, ઓલપા થોડાક મોટી, એ રીતનું છે. જ્યાં ઢાર હોય ને ચડા અહીંયા નીચે છે અને ઓલપા નીચમાં થોડીક ઊંચી છે, મોટી છે.
માર મમ્મી એવું જો દોવા માંડ્યા ભેંસ આપણે.
અડધી દોઈ ગઈ, અડધી બાકી છે. જો આજ છે ને પગ લેવાનું ચાલુ જ રાખે, આખો પાછો કીએ રાખે, દૂધ ઢોરોને બીક લગાડે.
હમ બીજીને જો રજકો નાખી દીધો, પાડું ભાઈને ઘણો નાખી દીધો, માંડા ખાવા. હવે અસલ આવડી ગયું ખાતા.
હવે તો રસકો એટલો વાંધો ખાઈ જાય, એક પાથરો પીડ્યો ને વાંધો ખાઈ જાય.
હમ
ટાઢ ઉપર થઈ ગયો ને પવન આજવારી છે એટલે હવે મજા આવે. ક્યારેક ક્યારેક ગરમી થાય ને, અત્યારમાં ગરમી હોય, પવન ઠામકું હોય જ નહીં. ભેંસ દોઈ લઈ પછી આપણે રસોઈ કરવાની છે, બાકી થઈ ગયું, મોડું થઈ ગયું થોડું.
આજ થોડુંક અંધારું થઈ ગયું, નગર તો છ વાગ્યામાં ધોઈ નાખે. થોડીક શરદી જેવું થઈ ગયું છે ને, બોલવાનું ન હરખું આવે. હાલો ભેંસ દોઈ નાખો.